આવતીકાલ તારીખ સત્તરમી સપ્ટેમ્બર બુધવારના રોજ જૈનાચાર્ય વલ્લભસુરી મહારાજના જન્મદિન નિમિત્તે ગુરુ મૂર્તિની સ્થાપના કરાશે.
વડોદરાના પનોતા પુત્ર અઢારસો ને સિત્તેરની ભાઈબીજના દિવસે જે સ્થળે ગુરુદેવનો જન્મ થયો હતો તે સ્થળ હાલમાં વલ્લભ સ્મૃતિ તરીકે વિદ્યમાન છે. એ મકાનમાં માલિકોએ ધાર્મિક મહત્વ સમજીને વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજને ગુરુ મંદિર બનાવવા માટે આપવાનું નક્કી થયું. જેથી વલ્લભસુરી મહારાજની એકોતેરમી પુણ્યતિથિ ભાદરવા વદ અગિયારસ સત્તર નવ બે હજાર પચીસને બુધવારના દિવસે વિધિવિધાન સાથે ગુરુદેવની પ્રતિમા જૈનાચાર્ય ગચ્છાધિપતિ ધર્મધુરંધર સુરી મહારાજની નિશ્રામાં ચતુર્વેદ સંઘની ઉપસ્થિતિમાં સવારે છ વાગીને પંદર મિનિટે સ્થાપિત કરવામાં આવશે, જેમાં ભારતભરમાંથી ગુરુ ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડશે. બપોરે બાર વાગીને ત્રીસ મિનિટે જૈનાચાર્ય વલ્લભસુરી મહારાજની પંચધાતુની પ્રતિમા માંજલપુરના વીરભક્તો દ્વારા થાળી ડંકો વગાડી માંજલપુરથી લાવવામાં આવી હતી, જેને જાળીશેરી ઉપાશ્રયમાં બિરાજિત કરવામાં આવી છે, જેને આવતીકાલે સવારે ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજની નિશ્રામાં ચતુર્વેદ સંઘ સાથે વાજતે ગાજતે પીપળા શેરીના નાકે જ્યાં વલ્લભસુરી મહારાજનો જન્મ થયો હતો ત્યાં લાવી સ્થાપિત કરવામાં આવશે. આ જ સ્થળે ઓસ્તરા જૈન તીર્થ ટ્રસ્ટ દ્વારા મોટા ગુરુ મંદિરનું નિર્માણ કરવામાં આવનાર છે તથા વલ્લભસુરી મહારાજે વર્ષો પહેલા સંક્રાંતિ સંભળાવવાનું શરૂ કર્યું હતું તે પ્રમાણે ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજ પહેલી સંક્રાંતિ સંભળાવશે. ત્યારબાદ નવ વાગ્યે આત્મીય ધામ માંજલપુર ખાતે બીજી સંક્રાંતિનો ભવ્ય કાર્યક્રમ યોજાશે, જેમાં અંબાલા હરિયાણા ખાતે નવીન આકાર લઈ રહેલ ભારતનું તથા વિશ્વનું મોટું એકસો આઠ શાસન પ્રભાવક આચાર્ય ભગવંતો સાથેનું જિનાલય બની રહ્યું છે, તેની પ્રતિષ્ઠાનું મુહૂર્ત પ્રદાન કરવામાં આવશે એમ લાલબાગ જૈન સંઘના ટ્રસ્ટી પ્રકાશભાઈ શાહે જણાવ્યું હતું.
નમસ્કાર દર્શક મિત્રો, આજે આ પીપળા શેરીના નાકા ઉપર ઘડિયાળી પોળમાં જે જગ્યાએ વલ્લભસુરી મહારાજ સાહેબનો જન્મ થયો છે એ જગ્યાએ આવતીકાલે સવારે છ વાગે વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજ સાહેબની નિશ્રામાં મૂર્તિની સ્થાપના થવાની છે. તમે એ જોઈ શકો છો, જે ઘરમાં ગુરુદેવ આટલા આટલા મહાન ગુરુદેવ, જેઓ ઓગણીસો ને અઢારસો ને સિત્તેરમાં એમનો જન્મ થયેલો અને ઓગણીસો ને ચોપનમાં ગુરુદેવનો સ્વર્ગવાસ થયો ભાયખલા મુંબઈની અંદર. તો એમની આવતીકાલે ઇકોતેરમી પુણ્યતિથિ છે અને પુણ્યતિથિ નિમિત્તે હમણાં જ માંજલપુરથી વીર ભક્તો બધા વલ્લભસુરી મહારાજ સાહેબની તમે જોઈ શકો છો આ પ્રતિમા લઈને આવ્યા છે. એ પ્રતિમાનું આવતીકાલે અહીંયા પ્રસ્થાપન થવાનું છે અને આત્મવલ્લભ રત્નત્રય આરાધના ટ્રસ્ટ અમારા કૌશિકભાઈ અને જે ઓસ્ત્રા તીર્થ છે એ ઓસ્ત્રા તીર્થ દ્વારા આ સરસ મજાનું ગુરુદેવનું મંદિર અહીંયા નિર્માણ થવાનું છે. દીપક શાહ.